મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 4 જે છે કે વર્તનનાં જૈવિય આધારો, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલાં છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો કે ઉત્ક્રાંતિમૂલક અભિગમની સમજૂતી આપો, એનો ઉત્તર જોઈએ તો સજીવ સૃષ્ટિમાં અન્ય પ્રાણીઓની સરખામણીમાં મગજના વિકાસ અને માનસિક શક્તિઓની બાબતમાં માનવી વધારે વિકસિત છે. મગજના વિવિધ ભાગોનો વિકાસ તેમજ ભાષાનો ઉપયોગ એ માનવીના વિશિષ્ટ લક્ષણો છે. મગજ અને ચેતાતંત્રના વિકાસને પરિણામે માનવીએ અમૂર્ત વિચારણા અને તર્કશક્તિ ધરાવતો થયો છે. હવે જોઈએ એમાં કે ઉત્ક્રાંતિમૂલક અભિગમ. તો પૃથ્વી પર અસ્તિત્વ ધરાવતા કદ, આકાર અને વર્તનમાં ભિન્નતા ધરાવતા અસંખ્ય સજીવો છે. આ બધા સજીવોમાં માનવી સૌથી વિકસિત છે. ઉત્ક્રાંતિના હજારો વર્ષ પછી પણ વિકાસની પ્રક્રિયા સતત ચાલુ છે અને ચાલતી રહેશે. ઈસવીસન 1859માં પ્રકાશિત The Origin of the Species નામના પુસ્તકમાં ચાર્લ્સ ડાર્વિને જણાવ્યું છે કે લાંબા સમય પછી સજીવોમાં નજીવું પરિવર્તન આવે છે. વ્યક્તિના વર્તનની સાથે તેનો શારીરિક વિકાસ પણ થાય છે. આધુનિક જીવશાસ્ત્રીઓ પણ માને છે કે વાર્તનિક અને શારીરિક પરિવર્તનો એક સાથે થતા હોય છે. કોઈ રોગ, દવા કે અકસ્માતના કારણે મગજના કોષોને ઈજા થઈ હોય તેવા કિસ્સાઓમાં અવલોકન દ્વારા વર્તનના દૈવીય આધારો માહિતી મળે છે. જૈવીય હશે મિત્રો. મગજના કોષો દ્વારા સંવેદન, પ્રત્યક્ષીકરણ, સ્મૃતિ કે તર્ક જેવી પ્રક્રિયા ઉદ્ભવે છે. મગજના કોષોની ખામીના કારણે રોગો પણ થાય છે. બુદ્ધિ, શીખવાની શક્તિ, સ્મૃતિ તેમજ શારીરિક અને માનસિક લક્ષણોની બાબતોમાં જુદી જુદી વ્યક્તિઓમાં ભિન્નતા જોવા મળે છે. આ વ્યક્તિત્વ ભિન્નતાઓ મગજ, વર્તન અને સામાજિક તથા સાંસ્કૃતિક પર્યાવરણની આંતરક્રિયાનું પરિણામ છે. વિકાસની પ્રક્રિયા દરમિયાન માનવીના શારીરિક અને વાર્તનિક પાસાઓમાં આવતા પરિવર્તનો એ વાતાવરણની જરૂરિયાતોની અસરનું પરિણામ છે. પ્રાચીન સમયમાં પુરુષો દૂરના સ્થળોએથી ખોરાક શોધવાનું અને શિકાર કરવાનું કાર્ય કરતા, જ્યારે મહિલાઓ ગૃહકાર્ય અને બાળ ઉછેરનું કાર્ય કરતી.
માનવીની જરૂરિયાતના સંદર્ભમાં અલગ અલગ સંસ્કૃતિઓમાં પુરુષો અને મહિલાઓની ભૂમિકામાં તફાવત જોવા મળતો. મહિલાઓ ઝીણવટભર્યા કાર્ય કૌશલ્યમાં પરંપરાગત હતી, જ્યારે પુરુષોએ સખત અને સ્નાયુ પ્રધાન કાર્યો કરવા પડતા. આધુનિક સમાજમાં દરેક વ્યક્તિ પાસે વિવિધ પ્રકારના કાર્ય અંગેના કૌશલ્યો હોવા જરૂરી છે. આથી વંશ પરંપરાગત કે રૂઢિગત ભૂમિકાઓ અને વ્યવસાયોમાં પરિવર્તન આવ્યું છે. દાખલા તરીકે વર્તમાન સમયમાં મહિલાઓ લશ્કર, તબીબી, પોલીસ વગેરે ક્ષેત્રોમાં સેવાઓ આપે છે, જ્યારે પુરુષો હોટલોમાં, પ્રસંગોમાં રસોઈયા તરીકે સેવા આપે છે. નેક્સ્ટ આગળ વધીશું તો પુરુષો અને મહિલાઓની વિશિષ્ટ અભિયોગતાઓ વચ્ચેનો તફાવત ઝડપથી અદૃશ્ય થતા જાય છે, જે માનવીમાં થતા જૈવીય અને વાર્તનિક પરિવર્તનોમાં વાતાવરણમાં મહત્ત્વનો ઉલ્લેખ કરે છે. વાતાવરણજન્ય પરિવર્તનો સજીવોમાં સાધનો માટેની સ્પર્ધા સર્જે છે. જે સજીવો આવા વાતાવરણજન્ય પરિવર્તનો સામે ટકી શકે છે, તેઓ જ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે અને પ્રજોપત્તિ કરી શકે છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ કે જનીન તત્વો અને વર્તનની સમજૂતી આપો. તો મિત્રો એનો સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ જવાબોની ચર્ચા કરવા જઈશું તો મિત્રો વિડીયો ખૂબ લોંગ બની જશે. મિત્રો જોઈ શકો છો વિડીયોમાં જેવી રીતે અલગ અલગ ટોપિક પાડીને પ્રશ્નોના જવાબો લખેલા છે, એવી જ રીતે તમારે પરીક્ષાની અંદર અને હમણાં તમે જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ આવી જ રીતે તમારે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સારો લાગે. જોઈએ ત્રીજો કે કેન્દ્રીય ચેતાતંત્રની કાર્યવાહીની ચર્ચા કરો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે જોઈ શકો છો કે ચેતાતંત્રના મુખ્ય બે વિભાગ છે, કેન્દ્રીય ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. એની આકૃતિ પણ આપેલી છે, જોઈ શકો છો તમે. એમાં કેન્દ્રીય ચેતાતંત્ર વિશે પહેલાં સમજૂતી આપેલી છે, પછી મગજ વિશે પણ સમજૂતી આપેલી છે અને મગજની આકૃતિ પણ દોરેલી છે, મગજના કયા કયા ભાગો હોય છે મગજની અંદર. નેક્સ્ટ આગળ વધીશું તો મગજની રચના, સ્ટ્રક્ચર ઓફ બ્રેઇન, એની પણ માહિતી આપેલી છે. મસ્તિષ્ક છાલ વિશે દર્શાવેલું છે. મિત્રો તમારે વિડીયોમાં જે પ્રશ્નોના જવાબ આપેલા હોય છે એ વિડીયો જોઈને બેઠે બેઠા ઉતારવાના નથી, પણ પ્રશ્ન વાંચવાનો છે, એનો જવાબ સમજવાનો છે, પછી જ લખવાનો પ્રયત્ન કરવાનો છે. મગજના મુખ્ય ત્રણ ભાગ છે. પહેલો છે મગજ સ્કંદ અને નાનું મગજ, બીજો છે સીમાવર્તી ચેતાતંત્ર, ત્રીજો છે મોટું મગજ અને મસ્તિષ્ક છાલ. અને મિત્રો ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે. ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો વિગતવાર જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમે આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ટોપિક વાઇઝ આપેલો છે.
મસ્તિષ્ક ખંડો, અગ્રલલાટ ખંડ વિશે માહિતી આપેલી છે, મધ્ય કપાલ ખંડ વિશે, ત્રીજો છે પશ્વ કપાલ ખંડ, એના વિશે પણ માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું, ચોથો છે નિમ્ન કપાલ ખંડ, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ મિત્રો કરોડરજ્જુ વિશે પણ ટૂંકી માહિતી આપેલી છે તમને. કરોડરજ્જુના મુખ્ય બે કાર્યો છે. પહેલો છે કે તે શરીરના અવયવો તરફથી મગજમાં સંદેશા લઈ જવાનું અને મગજમાંથી આવતા સંદેશાઓને, આદેશોને શરીરના અવયવો સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. બીજો છે પ્રક્ષિપ્ત ક્રિયા કરે છે, પ્રતિક્ષિપ્ત ક્રિયા કરે છે કરોડરજ્જુ. કરોડરજ્જુના બીજા પણ કાર્યો દર્શાવેલા છે. ચોથો છે કે સ્વયં સંચાલિત ચેતાતંત્ર સમજાવો. તો એ મિત્રો જોઈ શકો છો, એના બે વિભાગ પડે છે, શારીરિક ચેતાતંત્ર અને સ્વયં સંચાલિત ચેતાતંત્ર. એમાં આપણે સ્વયં સંચાલિત ચેતાતંત્ર વિશે માહિતી મેળવવાની છે. તમે જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો જ છે. અને મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની ધોરણ 11 માટેના સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. તે ગ્રુપની અંદર તમે મિત્રો અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે તે ગ્રુપની અંદર અમે આવનારી પરીક્ષાને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ અમે સૌપ્રથમ ત્યાં મૂકીએ છીએ. ત્યાંથી તમે બધી જ માહિતી મેળવી શકો છો. તો મિત્રો ભૂલ્યા વગર અચૂકથી એ ગ્રુપની અંદર જોઈન થઈ જજો. જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. પાંચમો પ્રશ્ન જોઈએ કે અંતઃસ્ત્રાવીય ગ્રંથિઓ જણાવી કોઈપણ બે ગ્રંથિની સમજૂતી આપો. તો અંતઃસ્ત્રાવી ગ્રંથિ જોઈ શકો છો મિત્રો, બહિરાવી ગ્રંથિતંત્ર અને બીજો છે અંતઃસ્ત્રાવી ગ્રંથિતંત્ર. એમાં આપણે અંતઃસ્ત્રાવી ગ્રંથિતંત્રની માહિતી મેળવવાની છે. પહેલાં મિત્રો બેની સમજૂતી આપેલી છે, તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખવાનું છે. જોઈ શકો છો મિત્રો એની સંપૂર્ણ સમજૂતી. અને મિત્રો આમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિમાં 8 પ્રકાર પડે છે. જોઈએ પહેલો મસ્તિષ્ક ગ્રંથિ, બીજો છે કંઠ ગ્રંથિ, ત્રીજો છે એડ્રિનાલિન ગ્રંથિ, ચોથો છે સ્વાદુપિંડ ગ્રંથિ, પાંચમો છે જાતીય ગ્રંથિ, છઠ્ઠો છે પિનિયલ ગ્રંથિ, સાતમો છે ઉપકંઠ ગ્રંથિ અને આઠમો છે થાઇમસ ગ્રંથિ. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો અહીંયા મિત્રો વિડીયોમાં તમને મસ્તિષ્ક ગ્રંથિ અને કંઠ ગ્રંથિની સમજૂતી આપેલી છે, જે તમારે નોટ લેવાની છે. જોઈ શકો છો મસ્તિષ્ક ગ્રંથિમાં બે આવે છે, એક અગ્ર મસ્તિષ્ક ગ્રંથિ અને બીજો છે પશ્વ મગજ ગ્રંથિ. એમાં મિત્રો સૌપ્રથમ અગ્ર મસ્તિષ્ક ગ્રંથિ વિશે માહિતી આપેલી છે, થાઇરોટ્રોફિક, પછી જોઈ શકો છો એડ્રિનોકોર્ટિકોટ્રોફિક, લેક્ટોજેનિક, લ્યુટિનાઇઝિંગ અને વૃદ્ધિસ્ત્રાવો. પશ્વ મસ્તિષ્ક ગ્રંથિની પણ માહિતી આપેલી છે. જોઈ શકો છો મિત્રો તમે સંપૂર્ણ માહિતી ટોપિક વાઇઝ આપેલી છે. તમે મિત્રો વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેજો. સંપૂર્ણ પ્રશ્નોના જવાબો વિગતવાર સમજાવીને તમને આપેલા જ છે.
નેક્સ્ટ મિત્રો બીજો છે કે ટૂંક નોંધ લખો. એમાં છે કે માનવ ઉત્ક્રાંતિના સીમાસ્તંભો. તો સજીવ સૃષ્ટિમાં અન્ય પ્રાણીઓ કરતાં મગજના વિકાસ અને માનસિક શક્તિઓની બાબતમાં માનવી વધારે વિકસિત છે. ઉત્ક્રાંતિ પ્રક્રિયાના આ ત્રણ મહત્વના વિકાસને કારણે માનવી અન્ય સજીવો કરતાં અલગ પડે છે. એમાં પહેલું છે દ્વિપગીપણું, બીજો છે મગજનો વિકાસ અને ત્રીજો છે ભાષાનો વિકાસ. એમાં મિત્રો ત્રણે ત્રણ વિશે માહિતી આપેલી છે. પહેલો છે દ્વિપગીપણું, એમના વિશે ટોપિક સમજાવેલો છે. બીજો છે મગજનો વિકાસ, એના વિશે માહિતી આપેલી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો સમજીને લખતા રહેવાનું છે ટોપિક વાઇઝ. ત્રીજો છે મિત્રો ભાષાનો વિકાસ, એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને આપેલ છે, જોઈ શકો છો મિત્રો. નેક્સ્ટ બીજો છે મિત્રો આપણે સમજાવવાનું છે નાનું મગજ. તો નાના મગજ વિશે મિત્રો સંપૂર્ણ ટૂંક નોંધ લખેલી છે. નેક્સ્ટ ત્રીજો છે કરોડરજ્જુ, આગળ પણ જોઈ ગયા, અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો કરોડરજ્જુની માહિતી આપેલી છે. આગળ પણ મિત્રો મોટા પ્રશ્નોની જે અંદર આપણે આ સંપૂર્ણ જોઈ ગયા. નેક્સ્ટ ચોથો જોઈએ સીમાવર્તી ચેતાતંત્ર. તો સીમાવર્તી ચેતાતંત્ર વિશે પણ ટૂંક નોંધ લખેલી જ છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ પાંચમો છે મસ્તિષ્ક ગ્રંથિ. તો મસ્તિષ્ક ગ્રંથિ વિશે પણ મિત્રો મોટા પ્રશ્નોની અંદર તમારે આવી ગયું. અગ્ર મસ્તિષ્ક ગ્રંથિ, પશ્વ મસ્તિષ્ક ગ્રંથિ, એના બે પ્રકાર પડે છે, જોઈ શકો છો. આ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ છે. નેક્સ્ટ મિત્રો ત્રીજો છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. એમાં પહેલો છે કે મગજ સ્કંદનું કાર્ય જણાવો. તો મગજ સ્કંદ લંબચેતા, ચેતાસેતુ અને મધ્ય મગજનો બનેલો છે. મગજ સ્કંદ શ્વાસોશ્વાસ, હૃદયના ધબકારા તથા ચાલવાની અને ઊંઘવાની ક્રિયાઓનું નિયંત્રણ કરે છે. ચેતાસેતુ સ્વપ્નો અને ચાલવાની ક્રિયા સાથે જોડાયેલા છે. બીજો છે કે ભાષાનું મહત્વ સમજાવો. તો ભાષાનો વિકાસ એ માનવીના વિકાસના અગત્યનો સીમાસ્તંભ છે. સજીવ સૃષ્ટિના બધા પ્રાણીઓમાં ફક્ત માનવીમાં જ ભાષાનો સંપૂર્ણ વિકાસ થયો છે. ભાષાના કારણે માનવી માનવી વચ્ચે આંતરક્રિયા ઝડપી અને અસરકારક બની છે. ભાષા સામાજિક અને સાંસ્કૃતિક વિકાસનો આધારસ્તંભ છે. ભાષા સંદેશા વ્યવહાર અને પ્રત્યાયનનું અસરકારક માધ્યમ છે. નેક્સ્ટ હવે ત્રીજો જોઈએ કે મસ્તિષ્ક છાલની કામગીરી જણાવો. તો એની મિત્રો સંપૂર્ણ કામગીરી દર્શાવેલી છે, કે તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ વાંચીને સમજીને લખી લેવાનો છે. ચોથો જોઈએ કે થેલેમસનું કાર્ય જણાવો. તો મગજ સ્કંદની ટોચ ઉપર ચેતાકોષોના ઝુમખામાંના બનેલા પિંડ આકારના અવયવને થેલેમસ કહે છે. થેલેમસ બે મસ્તિષ્ક ગોળાર્ધની વચ્ચે આવેલો છે. થેલેમસ ચેતાપ્રવાહીઓને સ્વીકારી તેને રિલે કરવાનું કાર્ય કરે છે. થેલેમસ દ્રષ્ટિ, શ્રવણ, દબાણ, પીડા વગેરે જેવા સંવેદન સંકેતોને ગ્રહણ કરી તેને મસ્તિષ્ક છાલના ચોક્કસ ભાગને મોકલે છે. મગજમાં ઉત્પન્ન થતા ચેતા પ્રવાહો પણ આ ભાગમાં થઈને કરોડરજ્જુ તરફ જાય છે. આમ થેલેમસ રિલે સ્ટેશનનું કાર્ય કરે છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. પાંચમો કે મગજના અગ્ર લલાટખંડનું કાર્ય સમજાવો. તો અગ્રખંડ મગજમાં સૌથી આગળના ભાગમાં આવેલો છે. તે કારક નિયંત્રણો અને બોધાત્મક પ્રતિક્રિયાઓ સાથે સંકળાયેલો છે. અગ્રખંડ વિચારણા, આયોજન, નિર્ણય પ્રક્રિયા જેવી ચેતન પ્રક્રિયાઓ સાથે સંબંધ ધરાવે છે. આ ખંડને આકસ્મિક ઈજા થાય તો વર્તન અને વ્યક્તિત્વ પર વિનાશક અસર થઈ શકે છે. છઠ્ઠો જોઈએ કે જનીન તત્વોનું મહત્વ સમજાવો. તો એનું મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો કે મગજના ગોળાર્ધનું કાર્ય જણાવો. તો એનું કાર્ય આપેલું છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. આઠમો જોઈએ કે મગજના મધ્ય કપાલ ખંડનું કાર્ય સમજાવો. તો મધ્ય કપાલ ખંડ મગજના વચ્ચેના ભાગમાં આવેલો છે. તે મગજમાં આવતા સાંવેદનિક સંદેશાઓનું નિયંત્રણ કરે છે. તેમાં આવેલા કારક અને પૂર્વ કારક ક્ષેત્રો સ્નાયવિક હલનચલનોનું નિયંત્રણ કરે છે. નવમો જોઈએ કે પરાનુકંપી તંત્રની સમજૂતી આપો. તો પરાનુકંપી તંત્રનું કાર્ય અનુકંપી તંત્રના કાર્ય કરતાં વિરુદ્ધ પ્રકારનું છે. અનુકંપી તંત્ર દ્વારા ઉત્તેજિત હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ અને રક્ત પ્રવાહ જેવી ક્રિયાઓને પરાનુકંપી તંત્ર સામાન્ય બનાવે છે. સામાન્ય પરિસ્થિતિમાં પરાનુકંપી તંત્રની કામગીરી ઉપયોગી બને છે. નેક્સ્ટ આગળ વધીશું. દસમો, સ્વાદુપિંડનું કાર્ય સમજાવો. તેનું મિત્રો સંપૂર્ણ કાર્ય સમજાવેલું છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનું છે. આગળ વધીશું તો ચોથો આવે છે કે નીચેના પ્રશ્નના એક બે વાક્યોની અંદર ઉત્તર આપવાના છે આપણે. એમાં પહેલો કે માનવ ઉત્ક્રાંતિના સીમાસ્તંભો કયા કયા છે? તો મુખ્ય ત્રણ સીમાસ્તંભો છે, આગળ પણ આપણે જોઈ ગયા. એમાં પહેલો છે દ્વિપગીપણું, બીજો છે મગજનો વિકાસ અને ત્રીજો છે ભાષાનો વિકાસ. બીજો કે માનવ શરીરમાં રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? તો માનવ શરીરમાં રંગસૂત્રોની ટોટલ 23 જોડ હોય છે. નેક્સ્ટ ત્રીજો કે ડીએનએનું મુખ્ય કાર્ય શું છે? તો ડીએનએનું મુખ્ય કાર્ય પ્રોટીનનું ઉત્પાદન રાસાયણિક કરવાનું છે. આ પ્રોટીન શરીરની શારીરિક પ્રક્રિયાઓ અને શરીર બંધારણ, શારીરિક ક્ષમતા, બુદ્ધિ તથા અન્ય વાર્તનિક લક્ષણોનું નિયમન કરે છે. ચોથો છે કે સ્વયંસંચાલિત ચેતાતંત્રના ભાગો કયા કયા છે? તો સ્વયંસંચાલિત ચેતાતંત્રના મુખ્ય બે ભાગો છે. એમાં પહેલો છે અનુકંપી ચેતાતંત્ર અને બીજો છે પરાનુકંપી ચેતાતંત્ર. પાંચમો છે કે પુખ્ત વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? આ મિત્રો પ્રશ્ન વેરી મોસ્ટ આઈએમપી છે, તમારે યાદ કરી લેવાનો છે કે પુખ્ત વ્યક્તિના મગજનું વજન 1.36 કિલોગ્રામ હોય છે. નેક્સ્ટ સોળમો છઠ્ઠો છે કે શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન કોણ કરે છે? તો શરીરના હલનચલનોનું નિયમન અને સંકલન એ નાનું મગજ કરે છે. સાતમો છે કે એમિગડાલાની મુખ્ય ભૂમિકા શું છે? તો એમિગડાલા આક્રમકતાના મુખ્ય ભૂમિકા ભજવે છે. તે સ્મૃતિ, આવેગો અને કેટલીક મહત્વની મૂળભૂત પ્રેરણાઓ સાથે સંકળાયેલ છે. આઠમો છે કે ભયજનક કે કટોકટીની પરિસ્થિતિમાં કયું તંત્ર મદદરૂપ બને છે? તો ભયજનક કે કટોકટીની પરિસ્થિતિમાં અનુકંપી તંત્ર મદદરૂપ બને છે. નવમો છે કે કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ વહે છે? તો કંઠ ગ્રંથિમાંથી થાઇરોક્સિન નામનો સ્ત્રાવ વહે છે. દસમો છે કે લોહીમાં શર્કરાનું પ્રમાણનું નિયંત્રણ કરવા માટે કયા ઇન્જેક્શનો લેવા પડે છે? તો લોહીમાં શર્કરાનું પ્રમાણ નિયંત્રણ કરવા માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડે છે. જે મિત્રો ડાયાબિટીસની બીમારી હોય છે એ મિત્રો લેતા હોય છે. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. પહેલો, આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, પ્રજોપતિ શાસ્ત્ર. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડ હોય છે? ઓપ્શન સી 23 એ આપણો સાચો જવાબ છે. ત્રીજો છે કે માનવ શરીરના પ્રજનન કોષોમાં કેટલા રંગસૂત્રો હોય છે? તો જોઈએ ઓપ્શન સી 46 એ આપણો સાચો જવાબ છે. ચોથો છે કે પુખ્ત વ્યક્તિ વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? ઓપ્શન બી 1.36 કિલોગ્રામ. આ મિત્રો જે એક વાક્યના પ્રશ્નો છે એ એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે અને આ એમસીક્યુ છે એ એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે. એટલે આપણે પ્રશ્નનો જવાબ ગોખવાનો નથી, પણ એને સમજીને યાદ રાખવાનો છે. પાંચમો જોઈએ કે જ્ઞાનેન્દ્રિયોમાંથી આવેલા સાંવેદનિક સંકેતોને મગજ સુધી કોણ પહોંચાડે છે? તો આવશે ઓપ્શન સી થેલેમસ. છઠ્ઠો જોઈએ કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નિયમન કોના દ્વારા થાય છે? તો એમાં આવશે ઓપ્શન બી હાઇપોથેલેમસ દ્વારા. સાતમો જોઈએ કે વાણી અને શ્રવણ પ્રતિક્રિયાનું નિયંત્રણ મગજના કયા ખંડમાં થાય છે? તો આવશે ઓપ્શન સી નિમ્ન કપાલ ખંડમાં થાય છે. હવે આગળ વધીશું તો આઠમો છે કે મગજનો કયો ભાગ સ્મૃતિમાં મહત્વનો ભાગ ભજવે છે? તેમાં આવશે ઓપ્શન એ હિપોકેમ્પસ. હવે આગળ વધીશું નવમો કે ભયજનક કે કટોકટીનો સામનો કરવામાં કયું તંત્ર મદદરૂપ બને છે? તેમાં આવશે મિત્રો ઓપ્શન ડી અનુકંપી તંત્ર. દસમો છે કે કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? તો એમાં આવશે ઓપ્શન સી કે આપણી કંઠ ગ્રંથિમાંથી થાઇરોક્સિન નામનો સ્ત્રાવ ઝરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11નું વિષય મનોવિજ્ઞાનનું પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.